નમસ્કાર મિત્રો, હું ડૉ. મહેશભાઈ તળાવિયા Ayurved amrutam YouTube ચેનલમાં આપનું સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, વિડીયોના અંત સુધી સાથે રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વાત કંઈક એવી છે કે જે ઔષધિ ઉપર હું કહેવા જઈ રહ્યો છું એ ઘેર ઘેર જાણીતી છે અને ઘેર ઘેર વપરાય છે. હવે આ એક કહાની કંઈક એવી છે કે હજારો વર્ષ પૂર્વે આચાર્ય ચરક નામના એક મહાન વૈદરાજ આ જગતની અંદર થઈ ગયા કે જેને સીધે સીધું ઈશ્વર તરફથી જ્ઞાન પ્રાપ્ત થયેલું હતું, એ બધું આયુર્વેદનું નોલેજ હતું. હવે આચાર્ય ચરક એક વખત એની અંદર એમને એવું જાણવા મળ્યું કે એ બાબતમાં એણે એવું નક્કી કર્યું કે આજ આપણે આખા ભારતભરનું એ ભ્રમણ કરવું જોઈએ, જંગલો, ઉપવનો અને ગામે ગામ જઈ અને રોગીઓ કોણ છે, એમને કોણ કયા પ્રકારનો રોગ થયો છે એ બાબતની બધી જાણકારી મેળવવી જોઈએ. હવે આચાર્ય ચરક એમના શિષ્યવૃંદ સાથે એ નીકળે છે, જંગલો, ઉપવનો, ગામે ગામ ફરે છે અને કહેવાય છે કે આચાર્ય ચરક વનસ્પતિ સાથે વાતો કરતા, એવી દિવ્ય વનસ્પતિઓ એ પોતાના ગુણધર્મો એમને જણાવતી કે હું કયા રોગની અંદર કામ આપું છું, કઈ રીતે કામ કરું છું. તો આચાર્ય ચરકને એમ થયું કે હવે ગામમાં જઈ અને આપણે કંઈક એવી શોધખોળ કરીએ કે દર્દીઓ હોય એને દર્દ મટાડવા માટે આપણે એમને સરસ મજાની સારવાર કરીએ. હવે જ્યારે આચાર્ય ચરક એક ગામની અંદર પ્રવેશ કરે છે ત્યારે એમના શિષ્યગણને કહે છે કે તમે ગામમાં જઈ અને પૂછો કોઈ રોગી તો નથી ને? ગામના આગેવાનોને બોલાવે છે. ત્યારે એક પ્રૌઢ વ્યક્તિ એવું કહે છે કે અમારા ગામની અંદર કેટલાય પેઢીઓથી અમને કોઈ રોગ થયો નથી કે નથી અમને એવી કંઈ ખબર કે રોગ શું છે. ત્યારે આચાર્ય ચરકને નવાઈ લાગે છે. એ પોતે જ્યારે કહે છે બબે દિવસના રોકાણ પછી કે અહીંનું પાણી કંઈક મજાનું છે અને ખૂબ સરસ છે, જે પીવાથી ખૂબ ખૂબ શાંતિનો અહેસાસ થાય છે અને આપણને સ્ફૂર્તિ પણ આવે છે. તો ગામ લોકોને પૂછે છે કે ભાઈ તમે ક્યાંથી પાણી લાવો છો? તો કે આ નજીકના કૂવામાંથી. બધા ત્યાં જાય છે, આચાર્ય ચરક પણ જાય છે. પણ જેવા આચાર્ય ચરક કૂવા પાસે જાય છે ત્યારે આચાર્ય ચકિત થઈ જાય છે, કારણ કે કૂવાની આજુબાજુ ત્રણ વૃક્ષો ઉભેલા હતા. એક હતું એ હરડેનું વૃક્ષ હતું, એક આમળીનું વૃક્ષ હતું અને એક હતું બહેડાનું વૃક્ષ. મિત્રો, કે આચાર્ય ચરકની નજરમાંથી કશું બાકી ન રહ્યું, કારણ કે આ ત્રણે ત્રણ ઝાડના ફળ, ફૂલ, પત્ર એ બધું કૂવાની અંદર પડતું અને એ કૂવાનું પાણી આ ઔષધિથી મિશ્ર થઈ જતું. એ મિશ્રિત પાણી આખો દિવસ ગામ લોકો એનો ઉપયોગ કરતા અને સ્વસ્થ રહેતા. આને કહેવાય છે ત્રિફળા. હવે મિત્રો, કહેવાનો ભાવાર્થ એટલો છે કે જો આ ત્રિફળાયુક્ત પાણી માણસના રોગોને નિર્મૂળ કરવામાં સક્ષમ હોય તો આ યુગની અંદર પણ આપણે ઘેર ઘેર ત્રિફળા લઈએ છીએ. હવે 45 વર્ષ પછી અથવા તો એજડ અવસ્થાની અંદર જ્યારે કોઈ રોગ હોય કે ન હોય, પણ આપણે ત્રિફળાનું સેવન કરવું અતિ આવશ્યક છે, કારણ કે ત્રિફળા એ રસાયણ છે, રસાયણ કર્મ કરે છે. અને ત્રણે ત્રણ ઔષધિઓ સરખા સરખા ભાગે લઈ અને ઘેર બનાવી જો એ સરસ મજાનું ચૂર્ણ તૈયાર કર્યું હોય તો મિત્રો, આજના જે પ્રદૂષિત યુગની અંદર જે રોગ થાય છે, આ રોગ મટવાનું નામ નથી લેતા, ત્યારે આ ત્રિફળા નામનું ચૂર્ણ રોજ રાત્રે 5-7 ગ્રામ જેટલું લઈ અને એનું સેવન કરવામાં આવે તો મોટા ભાગ દર્દો એ શાંત થઈ જાય છે. માટે મિત્રો, આજે હું આટલું જ કહું છું. ફરી વખત એ બ્લોગની અંદર આપણે વધારે ચર્ચા કરીશું. ઓમ શાંતિ.